થરા કોલેજમાં કારકિર્દી માર્ગદર્શન સેમિનાર યોજાયો. શ્રી કાંકરેજ તાલુકા કેળવણી મંડળ થરા સંચાલિત શ્રી સેવંતીલાલ અમૃતલાલ સુરાણી વિદ્યા સંકુલ અંતર્ગત શ્રીમતી કાંતાબેન કીર્તિલાલ શાહ આર્ટ્સ અને શ્રીમતી લીલાવતીબેન બાપુલાલ ગુંજારિયા કોમર્સ કોલેજ થરામાં તારીખ એકત્રીસ એક બે હજાર પચીસના રોજ ઉદિશા પ્રકલ્પ અંતર્ગત કારકિર્દી માર્ગદર્શન સેમિનાર કેળવણી મંડળના પ્રમુખ ધીરજભાઈ કે શાહના અધ્યક્ષસ્થાને યોજાઈ ગયો. સેમિનારના પ્રારંભે પ્રિન્સિપાલ ડોક્ટર દિનેશકુમાર એસ ચારણ દ્વારા ઉપસ્થિત વક્તા અને મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરી કાર્યક્રમના હાર્દરૂપ વિદ્યાર્થીઓને પોતાની સ્વપ્રતિભા ખીલવા, કઠોર પરિશ્રમ, ખંત, ધીરજ અને મહેનતથી જીવનમાં ઊંચું ધ્યેય પ્રાપ્ત કરવા પ્રોત્સાહિત કર્યા હતા. વક્તા સાકેત શાહે વિદ્યાર્થીઓને જીવનમાં લક્ષ્ય નિર્ધારિત કરી સફળતા પ્રાપ્ત કરવા, કોન્ફિડન્સ, will power બક્ષવા તેમજ ભારતીય સંસ્કૃતિના આદર્શોને જીવનમાં અપનાવવા તેમજ કોઈપણ પરિસ્થિતિમાં પ્રસન્ન રહેવા આહ્વાન કરીને "बार बार जो देखोगे, बार बार जो सोचोगे, बार बार जो बोलोगे, बार बार जो सुनोगे, वो वैसा ही बनोगे" સૂત્રને સાર્થક કરવા જણાવેલ તેમજ જીતેન્દ્ર અડિયા કૃત પ્રેરણાનું ઝરણું, ડેલ કાર્નેગી કૃત How to Win Friends and Influence, પિમલ વેન્ડી વુડકૃત ગુડ હેબિટ્સ બેડ હેબિટ્સ જેવા પુસ્તકો વાંચી વિદ્યાર્થીઓને સફળતા પ્રાપ્ત કરવા આહવાન કર્યો હતો. પિંકીબેન મહેતાએ કાવ્ય દ્વારા પ્રોત્સાહિત કરેલ તેમજ આ પ્રસંગે સમગ્ર ટીમ હાજર રહી હતી અને બહોળી સંખ્યામાં વિદ્યાર્થી ભાઈઓ બહેનો તથા પ્રાધ્યાપક ગણ ઉપસ્થિત રહ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન ડોક્ટર મયંકભાઈ એમ જોશીએ કર્યું હતું. અહેવાલ વી કે ડાભાની.